આ તો સાધવા જવાનું હ ને, હજુ કોઈ મેં એટલે એને કીધું નહીં, શકુનીને કીધું નહીં. મને તો શકુનીને હવે બીક તો લાગતી હશે, કેમ કે કોઈ સાધવા હજુ જેલું નહીં. પણ વાંધો નહીં, પેલા જોનું લઈને જાઉં. જોનું આવશે કે નહીં આવે, ઘરે જઈને પૂછી લે. હું મને બધો સામાન લઈ લે આજે પેલા. હેલો, સાધવા જવું, ટાઈમ થઈ ગયો હો. લઈ લીધું. વૈયા વૈયા, હજુ વાર હે, વાર હે, હજુ મળી જા. લેબુ લઈ લીધા, એમાં લઈ લીધી, બરોબર કમીએ. મને જવા દે. હાલો સાંજવા. હે, આ જોડું મને નહીં લાગતું આવે, કેમ કે મને બીક લાગે તો અહીંયા બીક તો લાગતી હશે. લે જોડો, લે જોડો,
હા રમતું અલ્યા
અલ્યા ચોખા નાનો જતો રહ્યો. હા,
તો જો ને બેહી રહ્યો.
અને હું મૂર્તિ જેમ બેસી ગયો. હા,
આ કાળી ચૌદશ નો તો હેડ.
અલ્યા સાધવા જાઉં હું, તને લેવા આવ્યો હું.
મારે આ તો નહીં આબુ, મને તો બીક લાગે હે.
અલ્યા જોડું, તું તો હું વાત કરી યાર.
અલ્યા એ તો ભૂતેડો ભૂતેડો આવે.
હા, જો અમે તારા કરતી ધ્યાન હા તોય લે હેડ ને ભૂલે હેડ, હું થાને બીક લાગે.
અલ્યા એ તો ભૂતેડો નહીં આવે, બીક લાગે.
અલ્યા તોય ભૂતેરા આવો, વાત સાચી, પણ અમે હજુ પેલા શકુનીને લેવાનો હો.
આવું ખરો પણ શેઠો બે હે કણ.
હા છે તો બે આજે હેડ તો ખાઈ તું હેડ બુડા, હું બીવાય હેડ. લે આ થયું ગાલે હેડ.
છેલ્લી અમાર ચાલ લેવાની તું નહીં ચાલી શકતો.
અને આ હું બેન કહેવાય એટલે હું તલવાર લીધી હેડ.
એ રે મને આલે ચાલવા આજે તું ચાલ.
લે આ ના ચાલે, આ તો ચાટિયા વાળું કહેવાય, ચાટ્યું આવો અને તો હેડ.
તને ચાલતું આવે હે?
તાન ચાટ્યું તો આવે જ ને. અને આ જોરું તું કદી સાધવા જ નહીં ગયેલો?
હા, એટલે કદી ને જો તાર હંગાત પહેલી વાર આવું.
અરે હું જ પેલી વાર જાઉં ને એટલે તને લઈને આવ્યો હું.
તે પેલા શકુનીને નહીં લઈ લેવો?
શકુની તો લેવાનો છે ને, એને તો પેલા લેવાનો હો.
આવશે રે
આવો જ ને, અમે બેને તો ત્યાંનું નક્કી કરી બેલું હો.
ચાલનું.
ત્યાંનું આ કાંઈ ચૌદશ નથી આવી ને એ મોનનું અમે તો જતા ખરી. એ શકુની,
આનંદ તું
અરે હેડ ના ટાઈમ થઈ ગયો તું હજુ આ પોંદરા ખેંચ ખેંચ કરી.
ટાઈમ થઈ ગયો.
હું ટાઈમ થઈ ગયો, હમણાં પેલું ચોકડી જતું ને જલ્દી હેડ.
આ દૂર ભાઈ ચમ લાયો?
અલ્યા બોલે નહીં, જોરું ચમ લાય ખબર હે?
ચમ લાયો?
અલ્યા આપણે પેલી વાર સાધવા નહીં જતા.
એટલે આપણે તો બરોબર હ, પણ આ જોડું ભાઈ તો બીવા હેલ્યા.
અરે હોકની વાત તો આપણે શું લેવા જાય,
અલે મેં ચોખવટ તો કરી તો મને બીક લાગે છે તો યાર રમતુડો કે હેડ.
ના બીક લાગે અમે નહીં.
અમે નહીં.
લો હાલો જવાનું હતું હેડો.
એ તું એ બીવાય જ છે, મને ખબર હે.
લે ના, અલ્યા ઉમાયા ઉમાયો.
એટલે ના બીવો, મારું નામ શકુની, તમને ખબર નહીં?
એ નહીં, હું કહું સાધવા એ ના જવાય હજુ નો.
હું
હજુ આપણે હા તો કાયો ચોલ્લો કરવો પડશે.
જોરું ભાઈ તો કરવાની જરૂર જ નહીં.
તે મારે તો કોમે ચોલ્લો નહીં કરવો.
જોડું ભાઈ તો ઠેઠીને કાળા જ છે ને, ઉભા મૂકો લેતા આવું.
અહીંયા તો હે જલ્દી ફટાફટ. અલ્યા
જોડુભાઈ આવો બાજુ.
એ આનું નાચ નો અલ્યા.
મારે નહીં કરવો.
એટલે આ ચોલ્લો ચેવો થાય તમે જુઓ ખાલી.
અલે આવો ચોલ્લો કરાય તો આવો કરાય ના
બીજો ના થાય.
અલ્યા આ જોયું હન.
આરો ચોલ્લો કે દો.
કોઈ મંત્ર બોલાવું જોડુભાઈ?
હોમ બોલી ના તો જે બોલવું હોય.
જાઓ જોડુભાઈ.
હું ઓમ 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 કરી.
અરે આવું ના કરાય, ઉભા રહો.
અલ્યા અહીંયા
ચોલ્લો કરવો પડે.
અલે ભલે ને આવું કરવું પડે, તને ના ખબર પડે.
ઉભા ભાઈ રમતું.
અલે એટલું બધું નહીં લ્યા.
જોડુભાઈ અલ્યા
અલે મને માર તો અમે કાળું જ છે.
અલ્યા શકુની પેલા ભૂત હમણાં આપણને જોઈ બીવાઈ નાહી જાહે તો.
ના ઊંટ તો બીવાતા હશે.
અલે ના બીવાય ચોય ભૂત.
અલ્યા બીવાય.
અલે નહીં બહુ ચોપડ ઉપર.
અલ્યા આ કાળા ડબ્બાને તું શું લગાવી તો દેખાતું નહીં.
અલે ના પાડો તો મંડી ગયો.
હા લેડો, આટલું ચાલે.
તો અમે કાઢ્યો જ છે.
આ તો શાસ્ત્ર કહેવાય. લેડો
વાય અલ્યા તૈયાર ને તું આજો તાનમાં તાનમાં
હો લાવ તરવા જોડે.
મને નહીં હાલી તને તરવા હાલતો છે રે.
લેવાય.
લે હળો તમે આગળ થો તમે,
લેલો લાઈનમાં આવી જાજો.
હાલ તો કે હું બી બીવાતો પકડજી.
લેલો વૈયા વૈયા હજુ ટાઈમ નહીં જો તારો વૈયા.
આગળ આગળ હજુ પેન થઈને.
એટલે હું વળી જા કે હા પાછા વરણ કે હા.
આ તો સાસાજી એટલે યાર. જોરુભાઈ આગળ થો.
હા આગળ તો તમે રહો ને, તમે બીવાતા નહીં.
અરે અમે તો નહીં બીવાતા, પણ તમે આગળ હેડો સારું.
અલે આ તો ભૂઈ પડે હે.
લે જોરુભાઈ પકડો,
આ બોથી કાઢવાનું નહીં.
લ્યો પકડો બધું. જો સાતાજી એટલે આવું થાય યાર, બીક લાગે.
હાલ તો મને કહેતો કે બીવાય.
હું તો નહીં બીવાતો યાર, તમારી વાત કરતો હતો. લેવડો આપણે કેટલે જવાનું હે?
અમે તો તમે નક્કી નહીં કર્યું.
રમતું કેટલા જવાનું રમતું?
એમ તો મારી જગ્યા આવશે એટલે હું ઊભો રહે.
હાર
તું વહી જા, હું એ તો તને બોલ્યા ના હું, તું વહી જા.
કહું પેલા જોડું ભાઈ બીવાય હે, બંધ કરી દો હાલ તમે.
ન્યા અહીંયા આવ્યું આવ્યું.
તો આખું ભુવાજી હજુ
તમે શું લ્યા ટેન્શન લ્યો? તમે બીક લાગે? હા હું નહીં આવતો મોટો આવ્યું.
એટલે બીક તો નહીં લાગતી યાર મને.
શકુની તું થોડા લાકડા નતા હેન.
હા લાકડા લાવવા પડશે.
હું લાકડા આ બાજ પછી ને
હા તો હું લેતા આવું.
જો મારે બધું કાલ હે ફટાફટ.
હા
તું હું મને જોઈ ઊભો નહીં હો.
એટલે આ કુવાડું કરતા મારે જોવું ના પડે.
અહીંયા તું એ હી ને
તો કેમ મેલું
ભાઈ કા મેલ લે મેલ લે. લાકડા તો મને આવી જાય.
ચંપલ બહાર કાઢું ને?
હું આ ચપ્પલ બહાર કાઢી જાવજો. પેલા અગરબત્તી નહીં, પેલા પેલું અમી યુવાન ના બધું ના હે ફટાફટ. ને આ પકડ તું અગરબત્તી.
ભાઈ નાખો પેલું કંકુ ને એવું.
આપણા ના નખાય લે, આપણા ના નખાય.
હા, આપણે આ નહીં જાતા
હમણાં એમ નાખવા મળે તો અગોહી ના પાડશે.
ચોકડી પાવાની મતે.
ના, હું બધું કરું, તું શાંતિ રાખ ના, તું મને શીખવાની.
આ તો ભાઈ ત્યાં કોકદા આપણે કોમાં અને જોર ભાઈ
હું ના ના તો પાડતો કોલે ના વચ્ચે બોલે નાખે નહીં. તારે એકલા ના
હું જો આ કુવાડું કર્યું ને એની બહાર ના નીકળતા નકા હે ને એ કે ઘરે નહીં જાય કા. હા, જો આ કુવાડા જ્યાં સુધી રહો ને ત્યાં સુધી તમારી સેફટી છે.
આ તો ભાઈ ગદાય ને.
કશું નહીં.
હું લાકડા લઈ લઉં અંદર પેલા.
હે, આ બધું લઈ લે મારી અંદર. અરે આ જોયું બધા મેં કીધું આ તું બૂટ પહેરીને આવ્યો હો.
શું થયું?
ત્યાં કાઢ નકા પેલા ભૂતરા ખાઈ જા તને.
એટલે પહેરી ના બે હોય
અલ્યા આ અમે હું ચોકલેટ બહાર મેલીને આવ્યા હા.
પછી મને નહીં ખબર પડતી, ત્યાં તો પહેરીને બે ચોકડ મેં લેવ ઘેર
મિલ્યા મિલ્યા બહાર મિલ્યા ફટાફટ વિધિ કરતે કરતે મિલ્યા હોય બહાર મેલ દે કુવાડાન.
મેલ દે નકા ભૂતરા તને પેલો ખાઈ જા જોડું.
હા, અહીંયા અમારે ખાઈ ખોટો આપણે લઈને આવ્યા હા.
કોઈ મેલવાનું.
આ તો આપણા ઉપર જ થાય.
અરે પણ પૂછું તો ખરો ને તાણ,
એ બીવા એટલે
વાહ, શું લઈ ગયું બીજું?
બીજું તો મેં ઘણું પડ્યું.
ભૂખ લાગી, બાર મહિને ભૂયે બેરેલી ભૂ
આજ તો આપણે ખાવાનું મળશે, ખાવાનું
મારા ખાવું પડશે.
બહુ મજા આવશે બહુ. આજ તો બહુ મજા આવશે. આજ તો આપણે બે પેક ભાઈ કશું પેક ભાઈ
આ તો મારે ખાવું
મારે ખાવું પડશે. ભુવાજી ક્યાં આવો ભુવાજી? હે ભુવાજી,
યાર, મારે ખાવું.
બાર વાગે આવો, બાર વાગે.
કેટલા વાગ્યા?
હા,
કોઈ ટાઈમ વાળો મળતો નહીં મને.
હજુ તો બાર વાગે વાર છે, હજુ ભુવાજી ના આવે યાર. હજુ ભુવાજી હાલ આવે યાર. તું બેજા બેજા બે બેજા, હાલ આવ ભુવાજી.
મજા જાય.
આરામ તું હો
હું આ કોણ તો કરું ને, આ તો છે છે તમે બે ગુલાલ નાખતા નાખતા ને તો કંકુ નાખતો નાખતો હેલ ફટાફટ. ટાઈમ થઈ ગયો ને કે હવે આપણા જોડે બહુ ટાઈમ નહીં.
આ ચંપલ ભાઈ બાય કાઢ નાખજો. હે, અત્યારે ગોંડામાં આવી ગયા. હા,
હોરે તો તો મઈ
ના નો હા મા માન્યા.
બરોબર ને?
હવે હે ને પેલા ચંપલ બહાર નાખી દેજે.
હમ
હા,
પકડો જોરભાઈ, પકડો. લે જોરભાઈ પકડો.
અરે પકડવા ના હોય,
હા, હમણાં કુંડાળા બાઈ જતા રહી.
ના જાય.
મને બહુ ઉતાવળ આવી આજ. હા, આંગા હલગાઈ ચાલે કોણ રોપી ને પેટી તને આવી કે મેં
જોરભાઈ પેટી લાવો અંદરથી. મઈ છેલ્લા મસી જુઓ ને ભુવાજી,
એ તો કશું નહીં.
અને તને પેટી નહીં મળતી.
અલે નહીં મય
દેખાતું નહીં એમને પાહું.
ના પૂજા, તું તો વાંચો છો હાવ દલિયા.
હરગાવ
પેલા કે પેલા ના આલીને અમે કે મય નાસી.
અરે આ જો, આ જો,
જોરભાઈ બીવાય જાય.
અલે આ તો ઉપર નાખા હ,
અહીંયા જોયું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ જીમનો પવન ચાલુ ચાલુ એટલે જોરભાઈ એટલે એવું થયું.
તારા ઉપર તમ ના નાખે તાર.
હા, જોયું ભાઈ, કાન થઈ ગયો પૂછો જલ્દી ફટાફટ.
કે ભુવાજી ઓમ કરવાનું
એવું નહીં કરું, ચાર કોઈ રોપી દો ફટાફટ. બધા ચારે કોઈ આ ગોલ તો કર્યો ઈ કઈ એક એક હોવા ઈ કઈ એક એક આમ લોબા અંતરમાં રોપી દો.
મોટું કર્યું.
અહીંયા આ શકુની એક એક ટૂંકમાં અહીંયા બીજી વાય મેલવાની છે.
આ તે આલુ હું વચ્ચે.
બે હોન પછી હું કહું. ઓમ ભૂત વત્સવા.
તું ભાઈ ઓછો બંધ કરી દો ઓછો.
બધી કાની આત્મા બધી ભેગી થઈ જાય. હવે હે ને તો જુઓ લાય ફટાફટ. જોયું, જે ચાલુ થાય ને એટલે ભૂત આવશે, આપણે દેખા. હા, બીવાવાનું નહીં. તો બીવાઈ ગયો ને તો જ્યાં સમજી લેજે, એ બીવાવાનું નહીં. આપણે કોઈ કરમનું કરમ ભૂત ભૂત આમ આડા તોય આપણે આમ ઓછો ખોલવાનું નહીં, બરોબર? યા ચકુની
આટલા હરગાવ ભુવાજી કઈ કર ઓય રાખો.
આ ઈકન કહું, આઈકન આઈકન આ ગુવાંડામાં થઈ જવાનું હોય તારે.
લ્યો તન. લે ભાઈ હું હોય યાર.
અલે આ તો ભૂત જેવું કર ગોહી.
તો ભાઈ તમે બીક લાગે હે?
મારા કરતા તને વધારે બીક લાગતી લાગે તો આમ નમી જઈ.
યાર જોયું, બીવાતા નહીં. આ તો ભૂત ભૂત હવે આપણે જોઈ આવશે.
લે યાર તું કેવું કરે હે, બીવડાવે હે.
જોયું લે લ્યો, હું કહું ને એટલે થોડું થોડું સાહા કે આમ તમારે હું કહું ને. ઓમ
અલ્યા તને શું થાય હે લ્યા? પણ આ એવું કરે એમાં તને શું થયું?
યાર મુકો ભૂત આવી યાર. યાર કેવું કરે યાર આ તો,
અલ્યા ભૂત નહીં લે તોય.
કેવું કરે આ તો યાર.
આ બીવા તો તું લેવા આવી હોય.
યાર મને હવારના કે કે કરતા કે આવજે તું, આ પહેલી વાર આવ્યો હું તો.
હજુ આ તો આવું કરે, ભૂત આવશે તું શું કરે?
ભૂત આવા ખરા હોય?
આવે જ તું આવીને બેસી ગયો હી.
અલ્યા ચકુની ચકુની જરી ફટાફટ હલકા હલકા
હા શું થયું યાર? તમે યાર બીવડાવો હો યાર.
વિધિ ચાલુ થઈ ગઈ. એ તો હું ચાવા હોય જોઈએ મારા કે ખાવાનું નહીં ખાવાનું નહીં, એટલે જલ્દી ફટાફટ કર, નકા આપણું આવી બન્યું જલ્દી કર.
અને આમાં જોડે હા
સગોની હજુ કહું હું જોડે આવી ગયું હું, મને ચાલ્યું કે હા કે ખાવાનું વાલો ખાવાનું વાલો, પણ હજુ આપણી વિધિ પૂરી કર્યા વગર ના ખાવાનું વાલાય.
એ ભૂત આવ્યું.
અલે આ ચિયો આવ્યો પાહો હોય
હું લે આ બધું નાટક કરે હાલે.
અહીંયા
હનો નાટક
એટલે આ તો પેલો એલો નહીં કચિયો
આજે આ ચકુનીઓ હા
આ કાળી ચૌદશ દાડે હાલે નાટક કરે.
તને નહીં દેખાતું?
તાપમાં બે
અહીંયા ચકુની વાળા મોકલ વાળા મોકલ જલ્દી, આપણી વિધિ પૂરી
એટલે હું તાપા ના હોય.
જોરભાઈ ને એ એના બાઈક કાઢો, કુંડાળામાં આવી ગયો હો.
થાય.
તું બાય ને કરવા હી વચમાં હી
બાઈક કાઢો, એના કુંડાળામાં આવી ગયો પીન.
હું હા ઊભો ને હવે બહાર ના જતો, ભૂત આવશે
બાય ને કર ને.
તે ભૂત ભૂત કશું ના આવે,
અહીંયા. હા ના તાર તાર તાકવાનો જા
કોઈ જ બેહવાનું હું તો.
અલે ભૂત આવશે ને તો ઊંચો કરી પસાર છે.
વા કુવાંદુ મુએ કરી ને બહાર ના જતો, ના વિધિ ચાલુ હ.
બાઈને જતો ને ભૂત ખાઈ જા તને.
ઓમ અહીંયા પેલા
દુભાઈ મીઠાઈ કાઢો બધી.
ખાવાની હે ખાવાની.
મીઠાઈ કાઢો
અલ્યા તારા માટે નહીં લાયા.
તારા માટે નહીં,
સોનો મોનો બેહી રહ્યા ને.
ભૂત માટે હે.
ભુવાજી આ પથ્થર શું કરવાનું હે?
એ બધું કરીએ હે.
મેલું ને
લે જોડું તને મુએ હાલે તાન ચો અહીંયા પેલા ખાઈ ગયો જ નહીં તું તો
હા પડે જો.
પેલા કોથળી પડ્યા ના.
અહીંયા. યા યા ચકુની તું મેલ ને કા આ દારૂ ખાઈ જા હમણાં. લે એ કોછી કોછી
લાવો આ બાજુ લાવો, હું ઠેલો ઠેલા ઉપર પેલું કરું.
આ છેલ્લા પર કર લે, આ બાજુ છેલ્લા પર કર નાખ ફટાફટ વન લે બધું બધું તારું આપણે ખાવા લઈ જવાનું નહીં ઘરે.
બધું કાઢી નાખું ભુવાજી?
આયુ આમાં આપણે ચખાય નહીં, ના ખવાય.
ના ખવાય નહીં.
જલ્દી જલ્દી.
ના પહોંચ્યા.
અલા રોડિયો જાણો ભૂત આવશે હોય કાના.
તેમાં મને હું લે દે સોનો મોનો બેહી રે ને,
ભૂત આવશે ભૂત આવશે કે આનું ખાવા.
એ તો આવશે હમણાં.
મારે જ ખાવું
અરે દારૂ ન્યા
અરે ના ખાવા રે, તારો સોનો
અત્યારે ભૂત આવે હ.
લે તારા નાખવા બે નહીં યાર.
મોનો બે તારા ખાવાતું છે. તને ઓય કને બોલાયો તો આવ્યો હી?
ખાવા તો ખાવા.
ઓય કશું ના મળે તને. ભૂથી તું?
બોલશો નહીં બોલશો નહીં.
નંજી રાખો, નંજી રાખો. ખાવાનું આલુ હું તમને ઉતાર ના કરશો. તું બોલતો ને દારૂ ની આમાં.
હું તો બોલવાનો છે.
લે થોડું ભાઈ મારે ભૂત મારી નાખશે.
અલ્યા તું સોનો મોનો બેહ ને યાર.
હા ને જલ્દી ફટાફટ હલકા છે. હું કહું ને એ દારૂ ન્યા આંખો બંધ કરી નાખજે.
ખુલ્લી રાખો એ માટો.
હું જોઈએ કે તું હું જોઈએ કે હા આ જોઈએ તાને
હોવા હોવા.
તારા નશામાં ને એટલે એમ કે હો હો કરી રહ્યો હ.
લે લે બધા વાક બંધ કરી નાખો.
જોડું ભાઈ વાકમાં કરી દે ચતુર ભૂત આવે હ.
બંધ કરી નાખે.
અલ્યા હું નામી નામી જોઈ સોનો મોનો આમ વાસો બંધ કરીને બેહી રે ને.
કોઈ હલતા નહીં, હું જાય ગયા. હા
ખાવું આપો, ખાવું આપો, ખાવું આપો,
એટલે ભુવાજી
મહિના આવતા મહિના આવતા બહાર જજો. આલુ હું ખાવાનું
ખાવું ખાવું.
મહિના આવતા.
ભૂખ લાગી.
ભૂખ લાગે, ભૂખ લાગી, ખાવા ખાવા
ભુવાજી લઈ લો વાળ્યું ખાવાનું પાછું.
ના, હવે ખાવાનું હતો નહીં,
ખાવા
ખાવાનું હતો નહીં.
શું બાજુ આવ્યું ભુવાજી?
ખાવા.
બોલે માં જોડે.
પેલી બાજુ ભૂત આયા. હા
અલ્યા સપને તમ તું આ બાજ આવ્યો
હું તો વાય બેઠો હું
તો વય તો પેલી બાજુ તો આ બાજ આવતો રહ્યો.
અહીંયા અહીંયા ઊભું ને મને કોઈ ના કરે, મને કોઈ ના કરે.
બરોબર. હું તો વાય કન.
આલુ તને ખાવાનું.
લાય ઓ લાય
અરે સકોજી ગોલે મારે ખાવાનું મેં ગોવાનો બાર
હા ખાવાનું તો હા.
વાય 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 અમાયો.
આલુ જલ્દી બાર મેલ દે.
સપને તું તારે નહીં ખાવાનું.
આ ગોવાનું મેલે જલ્દી મને મેલ દે.
અલ્યા તું મેલ ના, એ તું મેલ દે.
અલ્યા તું મેલના લ્યા, તું મારી અલ્યા વાળા તું ઊભો કઈ મેલના લ્યા.
લે પેલા ભૂત આવા તું વાયથી પેલા ભૂત ચોય દેખાતા નહીં ને.
ના
વળી તમે મેલવા દો.
તું હવે એક તો બીવે ના બાદ બે ને.
અલે હવે ઢોરા યાર મને ખાવાનું હાલે.
ચાલ આલુ
જેની લાય
મને મેલ દે, તું મેલના,
લે ખા.
એક વાર જલ્દી જલ્દી.
તું મને તું મને મેલ દે. અલ્યા
આયુ આયુ ખાવ આયુ ખાવ ખાવ.
ખાન્યો અલ્યા તું મ્યા તું મ્યા
અલે મારે ખાવા રહેવાનું હો.
આ પડી તારે ખાવાનું.
તું ધૂળ ખાય.
આ તું નહીં હોત જોને અસલ ખાવાનું.
ભૂખ લાગી. મજા આવી ગઈ. વાહ તીખું લાગ્યું. અલ્યા ચિયો ખાવા જતો ને આપણે મોનો.
જોડું ભાઈ જતા રે.
અલ્યા જોયો અલ્યા એના
અલે હું તો નહીં જો પેલો દારૂડિયો જતો રહ્યો હ.
લે સકુનિયો જો.
જલી મઈ આવો લ્યા, નહીં જીવતો બચન લ્યા.
ચાલ્યા લે તું જા.
લે હું તો નહીં લેવા જવાનો, જાઓ.
અલ્યા અહીંયા અમે ભૂત છાતી લઈ ગયા લ્યા.
એ હું નહીં જવાનો, તમે જાઓ.
મૈયા જલી મૈયા.
લે એને મહી નાખો હમણાં ભૂત એને ખાઈ જા.
અલે
આપડા બે
અલ્યા તું તો મરે મરે પણ અમને હંગાત મારતો જાય લ્યા.
વળી પેટી લાવો, પેટી લાવો જલ્દી.
મને બીક લાગે નહીં,
પેલી પડી.
મને બીક લાગે બોડી આવ્યો.
એટલે બાર મહિનાના ભૂખ્યા હા, જો તો ખાઈ ચો કના હા ખાવા માટે. અને તું ઇનામ ખાવા જઈ લ્યા, તારું કલેજું મલેજું ખાઈ જા લ્યા.
હું ખાય છે તું કલેજો બોલે તું.
લે તું આ રહ્યું તારે ખાવાનું લે.
અલ્યા તાર
આખા આ ખાવાનું
અલ્યા તું તાર તો જીવવું નહીં, અમારે મારું હો તારા.
લે આને ખાને
કલેજું ગંધાનું. હમ ચકુજી કલેજું ગંધા કલેજું ખાવું.
લે તું એ ખાઈ હી. ના ના.
તાણે.
શકુની અમને ના
હમ હા
આ ભૂત હવે આપણો ખ્યાલ નહીં મિલે.
કલેજું ખાવું. જો બીક લાગે મને તો હો.
હું હવે મારી વિધિ ચાલુ કરું, બધા વાંસો બંધ કરી નાખજો.
હા સારું સારું.
દારૂ દારૂ તા કહું વાંસો બંધ કરી નાખજે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
અરે તું મારા હોરમાં ચમ હેડ્યો આવી?
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
Tasty tasty.
તના તના ખાવાનું મેં આલી દીધું સ્વાહા.
ઓમ ક્લીં સ્વાહા. એ શકુની, પૈસો બંધ કરી નાખજો બધા.
હા, બંધ જ છે મારતો.
હા, શાંતિ ખાઈ લે, શાંતિ ખાઈ લે, બખાલ ના કરે બહુ. મને ખબર તમે બાર મહિના પૂછ્યા. હા, કાલે જો તો નહીં મળે તમારે. શકુની, વાંચો બંધ હે ને, ખોલતા નહીં હોય.
હમ ઓ ઓ બંધ મારે.
હું ઈથી ચાલુ કરું હું.
દુર્ભાઈ વાસો ના ખોલતા તમે.
આ ખાવાનું આલવું નહીં, હું તો ઘરે રહું. હા,
અને આ ઉપર ના, તું મારી ઈથી ભગ બનાવ ઉપર.
ભુવાજી નવ ભૂત આવ્યું,
ખાવાનું માવાનું લાવે નહીં, ખાવાનું ખવડાવું નહીં ને.
નવ ભૂત આવ્યું.
એટલે દારૂડિયું હ.
હા હા ભુવાજી, એ હા.
ઓમ શકુની, ઓમ બખાલ નહીં. ઓમ ક્લીં ક્લીં બચ સ્વાહા. ઓમ ક્લીં ક્લીં બચ સ્વાહા. ઓમ કાલ ભૂત સ્વાહા.
લે શકુની ના હોલે ભૂત આવી લે.
ઓમ કાલ,
અલે આવ્યું આવ્યું.
ઓમ ક્લીં ક્લીં બચ સ્વાહા.
કયું કયું
એ શકુની, એ શકુની, શકુની જીવન છો? અરે એ એ શકુની, એ દોનો,
કલેજુ ખાવું, કલેજુ ગધાય,
અમને અમને કોણ લઈ ગયું છે અહીંયા? આ હું કહેતો તો અમને પોતા લઈ ગયેલા લાગે કલીજું ખાવા માટે. મને માન્યો,
કલેજુ ગધાય.
એ
મને માન્યો.
કલેજો કલેજો
એ કલેજુ.
કલેજો. કલેજો કલેજો.